દશામાં વ્રત આવ્યું હે ને, ભલે રામ. મારે બધું ધ્યાન રાખવું પડે. કંટાળો નહીં આવતો ને તમને? ના આવે, ચમ કે બે રવિવારનું ચાર્જિંગ કરેલું ઓછું થઈ ગયું. થાય જ નહીં? હાર કોઈ વાંધો નહીં. જો મારા ભગવાને હિન્દુ ધર્મમાં એટલા બધા તહેવારો ને એટલા બધા વ્રત ને એટલા બધા ઉપવાસ મૂક્યા છે ને, આખું વરસ કરો તો ઓછું પડે. કેટલું બધું નહીં, ચાલુ ચાલુ ચૈતર મહિનો ને શ્રાવણ મહિનો ને દશામાના વ્રત, ગણપતિનું નોરતા, ચૈતરના નોરતા, દિવાળી, બેસતું વરસ, રક્ષાબંધન, ચાલુ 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 ચાલુ. એ સારું છે, જેથી તમને પોતાનો ઇતિહાસ યાદ રહેશે, પોતાનો ધર્મ જાગૃત રહેશે, એકબીજાને હળી મળીને રહેશે તહેવારના કારણે. જો તહેવાર ના આવતો હોય ને તો આજ કોઈ બાર મહિને કોઈ મળવા ના જાય, તો તહેવારના બહાને એકબીજાને ભાવ હાલચાલ પૂછતા હોય, હળી મળીને રહેતા હોય. દશામાનું વ્રત આવ્યું, કેટલા દશામાના વ્રત કર્યા આટલામાંથી? આંગળી ઊંચી કરજો ભાઈ. ભલે રામ. દીકરીઓ વધારે હોય, દીકરા ઓછા હોય, ભલે. કેટલા શંકર પાર્વતીનું વ્રત કેવું આવે? બરોબર, એ કર્યા. નાનપણમાં તો બધી દીકરીઓ કર્યા કે ચમ કરે કે પતિ હારો મળે, પણ તો પતિ શંકર જેવો નહીં, રાવણ જેવો જ મળ્યો. ભલે રામ. હું નહીં કહેતી કે વ્રત ખોટા છે, સાચું મારા ભગવાને જે જે વિધાન બનાવ્યા છે એ બધું સત્ય છે, કોઈ વાત ખોટી નહીં. પણ એને સમજી વિચારીને કરો ને તેનું ફળ પ્રદાન કરે. નીતિ નિયમ મુજબ કરો તો દરેક વ્રત, દરેક ઉપવાસ, દરેક દેવની કૃપા તમારી પર ફળે. પણ આ નીતિ નિયમ વગર તમે બધું અધૂરું દુનિયા કરે, આપણે કરો, આ રીતે દેખા દેખીને કરો છો ને એટલે એનું ફળ નહીં દેખાતું. દશામાનું વ્રત આવ્યું છે, કઈ દીકરીઓ વ્રત કરશે, વ્રત કરવાની મારી ના નહીં, દશામાં કઈ મારી દુશ્મન નહીં, પણ ખાસ કહું છું, તમે સારું કરવામાં હરખ રાખવામાં ગલતી થતી હોય છે. બહુ હરખ રાખો ઉત્સાહમાં તો ગોડું કામ થઈ જાય, ગલતી થઈ જાય, થઈ જાય. તો દશામાના વ્રતમાં બાર બજારમાં મૂર્તિઓ મળતી હોય, તમે મૂર્તિ લાવશો, ચોગડી બોગડી જોઈને સ્થાપના કરશો, એને નવડાવશો, જે તે વસ્ત્ર જે ચૂંદડી ઓઢારવા હોય ચોલ્લો કરી બીજી જે કરતા હોય કરશો. અને દસ દિવસ પૂજા કરો ને એની દસ દિવસ પૂજા કરી એના રોજ બે ટાઈમ આરતી કરતી હોય દીકરીઓ, એની વાર્તા કથા વાપરતી હોય. એવું કહેવત પહેલેથી છે વર્ષોથી કે આ કરવાથી તમારી દશા સુધરી જાય બાર મહિનામાં. માનું દેવી શક્તિ દરેક હરખી, દરેક બધું કલ્યાણ બધું ભલું કરીએ કશ. પણ જે તમે ભાવ આલો છો તમારા ઘેર, તમારી કુળની માતા ધારો કે ચામુંડ માતા છે, કોઈ દાડ તમે બે ટાઈમ ચામુંડ માતાની આરતી ઉતારી, ખાલી વિચાર કરજો. તમારી આત્માને પૂછજો, તમારી માતાને પૂછજો. હો, હું ના નહીં કહેતી હો, નકર દુનિયા મારો વિરોધ કરે. માતાજી નવી પરંપરા લાવે, પણ ખાલી વિચાર કરજો, તમારી કુળની માતાની કોઈ દાડ બે ટાઈમ આરતી કરી છે? કોઈ દાડ તમારી કુળદેવી?